આજે સવારના બે ત્રણ કસ્ટમર એવા આવી ગયા કે જે મારો દી બગાડી નાખે એવો હતો, પરંતુ સાંજ પડતા આ ક્યુટ કસ્ટમર આવી ગયા જે મને ખૂબ જ ગમે છે. કારણ કે શા માટે આ ગમે છે એનો પણ હું જવાબ તમને લાસ્ટમાં આપીશ. પહેલાં પ્રથમ તો એમનો આઈબ્રો કરવાનો છે. એમનો આઈબ્રોનો શેપ તમે જોઈ લો. એમને હું આઈબ્રો કરું છું તો એમને ખબર જ નથી પડતી, મતલબ કે હું એ રીતે આઈબ્રો કરું છું કે એમને જરા પણ પેઇન નથી થતું. ઘણા લોકો મને સામેથી જ કહે છે કે બેન, તમારા હાથથી ખેંચાતું નથી. પ્લસ મારો જે પણ હું શેપ આપું છું એ શેપ ખૂબ જ મસ્ત હોય છે. હું મારા જાતના હું વખાણ નથી કરતી, મારા વખાણ ખુદ મારા કસ્ટમર કરે છે અને કસ્ટમર તો ભગવાનનું સ્વરૂપ આપણે કહીએ છીએ. તો એ રીતે જે પણ હું વ્યક્તિને મેં આઈબ્રો કર્યો છે, હજી હાલની ઘડી સુધી કોઈને આઈબ્રો તો કોઈનો બગડ્યો નથી. 100માંથી એકાદ એવી વ્યક્તિ હશે કે હું જો વાતો વાતોમાં રહી ગઈ હોય તો બગડ્યો હશે, બાકી આઈબ્રો બગડતો નથી. આ આઈબ્રો કેવો છે કહેજો જરૂર. જો શેપ કેટલો સરસ આપેલો છે અને એમને આટલો જ જાડો આઈબ્રો ગમતો હતો એટલે એ પ્રમાણે જ મેં એમને આઈબ્રોનો શેપ કરી દીધો છે. બાકી આ વ્યક્તિ કોણ છે, શું છે એ પણ હું તમને કહું છું અને મારા માટે કેમ આટલું મહત્વ છે. એક વર્ષ પછી ફરીને મને મળવા આવ્યા છે. આ મારી બેસ્ટ સ્ટુડન્ટ છે. કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું.
કેવું પાર્લર શીખવાડું છું?
મસ્ત શીખવાડે.
તો કસ્ટમર બધાય?
અરે, તમે બધા આવી જજો, મસ્ત જ શીખવાડે.
મારી બેસ્ટ સ્ટુડન્ટ છે અને રેગ્યુલર મારી પાસે આવે છે અને હું આશીર્વાદ આપું છું કે મારી કરતાં પણ બેસ્ટ પાર્લર ચાલે.